દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદ થશે. અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, બોટાદ, પોરબંદર, જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી થઈ છે, ત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી થઈ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં થંડરસ્ટોર્મની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની અહીંયા આગાહી થઈ છે. સાથે જ કચ્છમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જૂનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, બોટાદ, પોરબંદરની સાથે અમદાવાદ, આણંદ અને ભરૂચમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદ થશે.
आज के लिए जो फोरकास्ट है, वाइड स्प्रेड रेन रहेगा, heavy to very heavy, heavy to very heavy at few places और आइसोलेटेड एक्सट्रीमली हेवी रेनफॉल रहेगा राज्य के सारे जिला में। इसमें जो हेवी रेनफॉल का वार्निंग दिया गया है, एक्सट्रीमली हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है, इसमें अहमदाबाद आ रहा है, अहमदाबाद, भरूच डिस्ट्रिक्ट आ रहा है और सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है सुरेंद्रनगर, पोरबंदर, जूनागढ़, भावनगर, बोटाद और Morbi. Heavy to very heavy rainfall का जो वार्निंग दिया गया है, इसमें जो डिस्ट्रिक्ट है गुजरात में बनासकांठा आ रहा है, पाटन, मेहसाणा, साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, वडोदरा, सूरत, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली। और जो सौराष्ट्र कच्छ में डिस्ट्रिक्ट आ रहा है, इसमें राजकोट, जामनगर, अमरेली, मोरबी, द्वारका, गिर सोमनाथ, कच्छ और दीव। हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है, जो डिस्ट्रिक्ट इसमें गुजरात रीजन में आ रहा है, इसमें आ रहा है पंचमहल, दाहोद, माहीसागर, छोटा उदयपुर, नर्मदा, डांग और तापी। इसके साथ थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है, light to moderate thunderstorm with thirty to forty kilometre kilometre प्रति घंटा में पवन की स्पीड रहेगी। इसमें सारे जिला में ये वार्निंग दिया गया है अगले तीन दिन तक, मतलब आज सत्रह, अठारह, उन्नीस जून तक ये थंडरस्टॉर्म वार्निंग दिया गया है। और इसके आगे जो हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में अगले छः दिन, मतलब अट्ठारह, उन्नीस, बीस, इक्कीस, बाईस, तेईस के लिए हेवी रेनफॉल का वार्निंग है। अट्ठारह के लिए heavy to very heavy thunderstorm के साथ, thunderstorm with lightning thirty to forty kilometre wind speed के साथ। और उन्नीस तारीख को भी वेरी हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन में।
રાજ્યમાં વરસાદની અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. આગામી છત્રીસ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ભાગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડશે. ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થવાની પણ અહીંયા આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તમામ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી છત્રીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યની અંદર પડી શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આગામી છત્રીસ કલાક ગુજરાત માટે ખૂબ જ ભારે રહેવાના છે. જળબંબાકારની સ્થિતિ પણ અનેક રાજ્ય જિલ્લાઓની અંદર પડી શકે છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ જે અનેક ભાગોની અંદર અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ હોય, ગાંધીનગર હોય, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આગામી છત્રીસ કલાક ગુજરાત રાજ્ય પર અતિ ભારે હશે. પવનની સાથે અહીંયા વરસાદ જોવા મળશે. ભારે પવનને કારણે, ભારે વરસાદને કારણે જે રીતે જનજીવન પણ પ્રભાવિત થશે તેવી પણ અહીંયા વાત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી છત્રીસ કલાકની આગાહી કરાઈ છે.
આગામી છત્રીસ કલાકમાં રાજ્યના કેટલાક ભાગો જળમગ્ન થઈ જવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો આહવાના વલસાડમાં વધુ વરસાદ થશે. નવસારી, તાપી તેમજ સુરત અને લગભગ નર્મદ નર્મદા અને સાતપુડાના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. મહારાષ્ટ્રના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં, વડોદરાના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં, ખેડા જિલ્લાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ પણ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને રાજકોટના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આગામી છત્રીસ કલાકમાં સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ઉત્તર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો જળમગ્ન થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જાણે અમદાવાદના નીચાણવાળા ભાગો જાણે પૂરમાં પૂરમાં ગરકાવ થઈ ગયા હોય તેવું જણાશે.
બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગામી જે રીતે આગાહી વચ્ચે સૌરાષ્ટ્રમાં વરસાદની ધબડાટી બોલશે ત્યારે બરવાળામાં છ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉમરાળામાં પોણા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ચુડા, વલભીપુર, રાણપુર, ધોલેરામાં પણ અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. ધંધુકા, પેટલાદ, સિહોર, બોટાદ અને મૂળીમાં બે બે ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે ખંભાત અને વઢવાણમાં પણ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યના અગિયાર તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ તો નોંધાયો જ છે. છેલ્લા બે કલાકમાં ઓગણસિત્તેર તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે. સવારથી રાજ્યના કુલ એકસો ને સોળ તાલુકા એવા છે કે જ્યાં વરસાદ ખાબક્યો છે. અને આ આપ જે પાંચ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાવનગર, બોટાદ, અમરેલી, છોટાઉદેપુર, દ્વારકા, આ તમામ જગ્યા કે જ્યાં અત્યારે રસ્તાઓ જે છે એ નદીઓમાં ફેરવાયા છે, અનેક જગ્યાએ પાણી ભરાયેલા છે અને આ સતત સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તે બાદના દ્રશ્યો છે. તમામ પાંચેય જગ્યા પર આપ જોઈ શકો છો ક્યાંક કાર એ ફસાઈ ગઈ છે, કાર પાણીમાં ડૂબી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. અમુક જગ્યાએ જે બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. કેટલાક રસ્તાઓ કે જે પાણી પાણી જળમગ્ન થયા હતા. જ્યારે છોટાઉદેપુરની વાત કરીએ તો રસ્તાઓ પર લોકોને આ પાણીમાંથી પસાર થવા માટે હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો. ભાવનગરની વાત કરીએ તો અનેક ડેમ ઓવરફ્લો થયા હતા. શેત્રુંજી ડેમ કે જે ઓવરફ્લો થવામાં હવે થોડોક જ બાકી રહ્યો છે, એટલે કે પાલીતાણા અને આજુબાજુના ગામડાઓની અંદર પણ ત્યાં અહીંયા જે સતર્ક રહેવા માટે આજુબાજુના ગામના લોકોને કહી દેવામાં આવ્યું છે. બોટાદમાં પણ એ જ પરિસ્થિતિ છે. બોટાદમાં પણ પાણી જે આખા વિસ્તારની અંદર ફરી વળ્યું હતું, જે ડેમ ઓવરફ્લો થયા હતા તેના કારણે પણ પાણી જે સામે આવ્યું હતું. લોકોને અહીંયા સતર્ક રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વરસાદ જોવા મળી રહ્યો છે અને ત્યારે જ્યાં લોકો ફસાયા હોય ત્યાં રેસ્ક્યુની કામગીરી પણ અહીંયા કરવામાં આવી રહી છે. અમરેલી હોય, મહુવા હોય, રાણપુર, બોટાદ, સાવરકુંડલા, તમામ જગ્યાઓ પર કે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા અને જેના કારણે જે તકલીફ લોકોને પડી છે, લોકો જ્યાં ફસાયા હોય, ગાડીઓ ફસાઈ હોય, જે ગાડીઓ તણાઈ હોય તેવી તમામ જગ્યાઓ પર અત્યારે રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે. ક્યાંક વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે તો ક્યાંક કાર તણાઈ હતી, કારમાં એક વ્યક્તિ ડૂબીને તેનું મૃત્યુ પણ થયું છે. અમરેલીની આ ઘટના સામે આવી હતી. સાથે જ રાણપુર કે જ્યાં તમે જોઈ શકો છો એક વ્હાઇટ કાર જે પાણીના પ્રવાહમાં તણાઈને જતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. ઇકો કાર તણાઈ હતી, ક્યાંક સ્કૂલ બસ ફસાઈ ગઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. સ્કૂલ બસ ફસાઈ જવાના જે દ્રશ્યો છે સાવરકુંડલાથી સામે આવ્યા હતા. બોટાદ કે જ્યાં પણ અહીંયા રેસ્ક્યુ કામગીરી પૂર પૂર ઝડપે કરવામાં આવી રહી છે, ત્યારે આગાહી વચ્ચે આજે સૌરાષ્ટ્રમાં જે વરસાદની ધડબડાટી બોલાવવામાં આવી એ વરસાદને કારણે અહીંયા અનેક જગ્યાઓ પર રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. અમરેલી હોય કે પછી બોટાદ હોય, આ તમામ જગ્યાઓ પર રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે.
રાજ્યમાં પડેલા ચોમાસાના પહેલા વરસાદમાં ડેમની આવકમાં વધારો થયો છે. રાજુલાના ધાતરવડી ડેમ એક અને બે એ બંને છલકાયા હતા. સાવરકુંડલા શહેરનો સુકનેરા ડેમ પણ છલકાયો હતો. ઉપરવાસમાં વરસાદ શરૂ થતા ડેમમાં પાણીની આવક થઈ છે. ગઢડા અને ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો થયો હતો. ધાતરવડી એક ડેમ અને બંને આ ધોળી ધજા ડેમ હોય સુરેન્દ્રનગરનો, એ તમામ ડેમ કે જ્યાં નવા નીરની આવક થઈ હતી, નવા નીર આવ્યા હતા. નર્મદા, બોટાદ સાથે જ ભાવનગરના એ તમામ ડેમ ઓવરફ્લો થયા હતા. ગઢડા અને ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો થયા હતા. આ તમામ પાંચ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં સૌરાષ્ટ્ર હોય કે પછી આ તમામ એ ડેમ કે જ્યાં પાણી ઓવરફ્લો થયા હતા. ડેમમાં ઓવરફ્લો થવાના કારણે નવા નીર આવ્યા અને આજુબાજુના ગામને પણ સતર્ક કરવામાં આવ્યા હતા. ઉપરવાસમાં વરસાદ શરૂ થતાં જ ડેમમાં નવા નીરની આવક થઈ હતી. ગઢડા અને ઉપરવાસમાં પણ ભારે વરસાદથી ડેમ ઓવરફ્લો થયા હતા. રાજુલાના ધાતરવડી ડેમ એક અને બે બંને છલકાયા હતા. ગુજરાતમાં ચોમાસાના પ્રારંભે જ વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ભાવનગર પંથકમાં પહેલા જ વરસાદમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભાવનગરના બુઢણાથી પાલીતાણા હાઈવેને જોડતો કોઝવે એ ધોવાઈ ગયો હતો. આભ ફાટ્યું હોય તેમ પાણીનો પ્રચંડ પ્રવાહ સામે કોઝવે તણાઈ ગયો હતો. ચોમાસાની શરૂઆતના પહેલા જ દિવસે આ પ્રકારના ભયાવહ દ્રશ્યો સામે આવતા ભાવનગરના ગ્રામ્ય વિસ્તારના લોકો હવે ચિંતામાં મુકાયા છે. આ તમામ આપ દ્રશ્યો જુઓ કે જ્યાં પાલીતાણા હોય, વલભીપુર હોય, ઉમરાળા, સિહોર કે પછી મહુવાના દ્રશ્યો, તમામ જગ્યાઓ પર ક્યાંક લોકો ફસાયા છે, ક્યાંક ગાડીઓ તણાઈ છે, એવા દ્રશ્યો સામે આવ્યા. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભાવનગરના પાલીતાણા શેત્રુંજી ડેમની સપાટીમાં વધારો થયો છે. પાલીતાણા ખાતે આવેલો શેત્રુંજી ડેમ નેવું ટકા ભરાયો છે. ભારે વરસાદથી શેત્રુંજી નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ છે. શેત્રુંજી ડેમમાં હાલ પંચાણું હજાર છસો સાઠ ક્યુસેક પાણીની આવક ચાલુ છે. શેત્રુંજી ડેમની સપાટી બત્રીસ પોઈન્ટ એક ફૂટ પર પહોંચી ગઈ છે. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થવામાં માત્ર ત્રેવીસ ઇંચ બાકી છે. ડેમ ભરાતા સાવચેતીના ભાગરૂપે લોકોને સાવધાન પણ કરવામાં આવ્યા છે. ત્યારે તળાજા, પાલીતાણાના ગામડાઓને પણ સાવધાન કરાયા છે. નદી કાંઠાના ગામોના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરાઈ છે.
ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. સિઝનના પ્રથમ વરસાદે જ શેત્રુંજી ડેમના વીસ દરવાજા છે તે એક ફૂટ સુધી ખોલી દેવામાં આવે છે. સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જીવાદોરી સમાન એવા શેત્રુંજી ડેમ જે છે તે તેના વીસ દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. જોકે ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે અમરેલી, ગીર ગઢડાના જે ઉપરવાસના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો અને તેના પગલે જે પ્રમાણે પાણી જે છે તે પાણીની આવકમાં ધસમસતો વધારો થયો અને ત્યારબાદ શેત્રુંજી ડેમ જે છે તેના વીસ જે દરવાજા છે તે એક ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે. જોકે નીચાણવાળા જે વિસ્તારો છે, જેમાં દસ જેટલા જે ગામો છે તે ગામોને અગાઉથી જ એલર્ટનો જે મેસેજ છે તે પાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે શેત્રુંજી ડેમ ખાતે વીસ દરવાજા છે તે ખોલી દેવાતા ચોક્કસથી આ પંથકના ખેડૂતો જે છે તે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પિયત માટે જે છે તે ફાયદો થનાર છે ને તેને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે તે જોવા મળી રહી છે. બીજી તરફની વાત કરીએ તો ભાવનગર શહેર અને પાલીતાણા સહિતના જે પંથકો છે તે પંથકોમાં ચોક્કસથી પીવા માટેનું જે પાણી છે તે પણ આજ શેત્રુંજી ડેમ મારફતે આપવામાં આવતું હોય છે. ત્યારે કહી શકાય કે પીવાના પાણીનો જે ઉકેલ છે તે મહદઅંશે આવશે. સાથે ખેડૂતો જે છે તે ખેડૂતોને પિયત માટે પણ ઘણો બધો મોટો ફાયદો અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, gujarat first, ભાવનગર.
ભાવનગરમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું હતું. પાલીતાણામાં ભારે વરસાદથી અનેક ગામો સંપર્ક વિહોણા થયા હતા. પાલીતાણા અને સિહોરને જોડતા બાર ગામનો સંપર્ક તૂટ્યો હતો. રંડોળાથી સિહોરને જોડતા મુખ્ય માર્ગ પરનો પુલ તૂટી ગયો હતો. જ્યાં તંત્ર નથી પહોંચ્યું ત્યાં gujarat first પહોંચ્યું છે. બુઢણા, લવરડા, ઢૂંઢસર, સરકડિયા, ગુંદડા ગામનો સંપર્ક તૂટ્યો હતો. પાલીતાણાના અનેક ચેકડેમો પણ નદી નાળાઓ છલકાયા હતા.
રંડોળાનો પુલ છે એ અત્યારે તૂટી ગયો છે અને કોઈ આપણે આવી જઈ શકે એવું નથી, તો એનું કાંઈક કરવું પડશે. આ અત્યારે તો કોઈ કાંઈ આવી શકે નહીં, કાંઈ જઈ શકે નહીં, બહુ ખરાબ છે.
આગળ કયા કયા ગામોને જોડતો આ રસ્તો હતો?
આપણે બુઢણા, ટાણા, લવડા, પછી આ પીપળી, ભૂંડલખા બધું આપણે અહીંથી હાલે છે.
ત્યારે ભાવનગરના ઉમરાળા તાલુકાની કાલુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. કાલુભાર નદીમાં ઘોડાપૂર આવતા ગ્રામ્ય વિસ્તારમાં જવાનો રસ્તો જ બંધ થઈ ગયો હતો. ઉમરાળા, ચોગઢ, પાટી, દેવકા સહિતના ગામમાં જવાનો રસ્તો સાવ બંધ થઈ ગયો હતો. કાલુભાર નદીમાં નવા નીરની આવક થતા નદી બે કાંઠે વહેતી થઈ હતી. ત્યારે આ તમામ રસ્તાઓ અહીંયા આ પાણી આવવાના કારણે, નદીમાં ઘોડાપૂર આવવાના કારણે રસ્તાઓ બંધ થયા હતા. એટલે કે તમામ એ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં જવાનો રસ્તો કાલુભાર નદીમાં ઘોડાપૂર આવતા બંધ થયો. ઉમરાળાના ચોગઠ હોય કે પછી પાટી હોય, દેવકા સહિતના ગામ કે જ્યાં જવાનો રસ્તો જ સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. કાલુભાર નદીમાં નવા નીર આવતા અહીંયા એક બાજુ ખુશીનો માહોલ છે, પણ સાથે જ આ ગ્રામ્ય વિસ્તારોમાં જવા માટેનો જે રસ્તો છે સંપૂર્ણપણે બંધ થયો છે. લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. નદી એક બાજુ જ્યાં બે કાંઠે વહેતી થઈ હતી, ત્યારે ઉમરાળા તાલુકાની આ કાલુભાર નદીમાં ઘોડાપૂર આવતા ગ્રામ્ય વિસ્તારો સાથેનો સંપર્ક તૂટી ગયો હતો. સંપર્ક વિહોણા આ તમામ ગામ બન્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં જવાનો રસ્તો જ સંપૂર્ણપણે બંધ થયો હતો. ઉમરાળાના ચોગઠ હોય, પાટી હોય, દેવકા હોય, આ તમામ ગામ કે જ્યાં રસ્તો જવાનો બંધ થયો. ભાવનગરના વલભીપુરની વાત કરીએ તો ભારે વરસાદને કારણે ત્યાં પણ નદીઓમાં ઘોડાપૂર આવ્યું અને અમદાવાદ ભાવનગર હાઈવે કે જે પાણીમાં ફરી વળ્યો હતો, તંત્ર દ્વારા વાહન ચાલકો માટે હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. નદી જ્યાં બે કાંઠે વહેતી થઈ હતી, પાંચ ફૂટ પાણી રોડ પર ફરી વળ્યા હતા. અમદાવાદ ભાવનગરનો હાઈવે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકો જેને ઉમરાળા રંઘોળા થઈને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. આ હાઈવે બંધ થતા ઉમરાળા અને રંઘોળાવાળો જે રોડ છે એ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. જેટલા પણ વાહન ચાલકો છે તે ત્યાંથી પસાર થઈ શકે. નદી બે કાંઠે વહેતી થઈ, પાંચ ફૂટ જેટલું પાણી એ રસ્તા પર હાઈવે પર ફરી વળ્યું હતું અને અમદાવાદ ભાવનગરનો હાઈવે એ બંધ કરી દેવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન ચાલકોને એક ડાયવર્ટ માટેનો નવો રૂટ પણ આપ્યો, જે ઉમરાળા અને રંઘોળા જે રસ્તા છે ત્યાં ડાયવર્ટ કરાયા છે. રાજ્યના સાત જિલ્લામાં સાત વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મોરબી, જામનગર, રાજકોટમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, ભરૂચમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના અન્ય તમામ જિલ્લાઓમાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ઉમંગ રાવલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, જે રીતે રાજ્યના સાત જિલ્લામાં સાત વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ, શું વિગતો?
બિલકુલ, હમણાં ચાર વાગ્યા સુધીનો જે રિપોર્ટ આવ્યો હતો ત્યાંમાં પણ કચ્છ છે, સાથે જ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ હતા જેમાં મોરબી, રાજકોટનો સમાવેશ થતો હતો, બોટાદનો પણ સમાવેશ થતો, પરંતુ ચાર વાગતા જ આઈએમડી એટલે કે હવામાન વિભાગની એક નવી જે પ્રેસ છે સામે આવી છે. એમાં જે ગુજરાતનો નકશો દર વખતે હવામાન વિભાગ શેર કરે છે કે કયા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ, અતિ તીવ્ર વરસાદ વરસી શકે છે, તો એ જે સાત વાગ્યા સુધીની જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એમાં ગુજરાતના સાત જિલ્લાઓ સાત વાગ્યા સુધી રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવે છે. અને એ જ આપણે વિંડીના મારફતે જોઈએ કે અત્યારે જે સમય છે એ ચાર વાગ્યાનું વિંડીમાં આપ જોઈ શકો છો અને એની સાથે સાથે જ જેમ સમય પસાર થતો જશે એટલે કે સાત વાગ્યાનો જ્યાં સુધી સમય આવશે ત્યાં સુધી આ જે જિલ્લાઓ જે છે કે જેમાં આખો કચ્છ જિલ્લો છે, ત્યારબાદનો જો આપણે જિલ્લો જોઈએ તો જે સાબરકાંઠા જિલ્લો છે, મહેસાણા જિલ્લો છે, પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લો છે, આખો જ કચ્છ જિલ્લો છે તેને પણ રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યો છે. સાથે જ જૂનાગઢમાં પણ વરસાદ સારો રહે તેવી હવામાન વિભાગની આગાહી છે. જામનગર અને જે રાજકોટ જિલ્લો છે, અહીંયા રાજકોટ જિલ્લો એ રાજકોટ જિલ્લાને પણ હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યો છે અને ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અને સાતમો એટલે કે જે જિલ્લો છે પાટણ જિલ્લો, એ પાટણ જિલ્લાને પણ રેડ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યો છે. તમામ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ છે, સાંજના સાત વાગ્યા સુધી વરસી શકે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. ફરીથી આપણે વિક્રમ, જે આપણા દર્શકો છે તેમને બતાવ્યો તે ચાર વાગ્યાથી લઈ અને સાત વાગ્યા સુધીની જે ટાઈમલાઈન છે એ તમે જે ફેરફાર જોઈ રહ્યા છો કે મહેસાણામાં સૌથી વધારે રેડ એલર્ટ, ત્યારબાદ અમદાવાદમાં અને સાથે જ અન્ય જે જિલ્લાઓ છે ત્યાં પણ વધારે વરસાદ વરસી શકે તેવી હવામાન વિભાગની આગાહી છે. સાથે સાથે સાર્વત્રિક ગુજરાતને ઓરેન્જ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યું છે, એટલે આખા જ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ રહેવાનો છે અને રેડ એલર્ટ જે જિલ્લાઓ મૂકવામાં આવ્યા છે એ જિલ્લાઓમાં પણ સાત વાગ્યા સુધી તંત્રને પણ તૈયારીઓ કરી લેવા માટે સૂચનો આપ્યા છે. જોકે પૂર્વ તૈયારીઓ એ સ્થાનિક તંત્રથી મારી એનડીઆરએફ, એસડીઆરએફની જે ટીમો છે જે તૈનાત કરવામાં આવી છે, પરંતુ કલેક્ટર અને પ્રાંત અધિકારીઓ છે, પ્રાંત કચેરી છે તેમને પણ તૈયાર કરવામાં આવે છે, કારણ કે ખાસ કરીને કે જે નીચાણવાળા વિસ્તારો કે જ્યાંથી પાણીનો પ્રવાહ વધારે પસાર થતો હોય અથવા તો એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા દર વખતે થતી હોય, ત્યાંથી નિકાલની વ્યવસ્થા ના હોય અથવા તો નીકળવામાં વાર લાગતી હોય તેવા વિસ્તારો, તેવા ગામડાઓ અને સાથે જ જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો હોય તેમને સમયાંતરે સમય આવે સ્થળાંતર કરવાની જો પરિસ્થિતિ ઊભી થાય તો તેની પણ સૂચનાઓ છે આપી દેવામાં આવી છે. સાત વાગ્યા સુધી સાત જિલ્લાને મેઘો ઘમરોળે તેવી પરિસ્થિતિનું અનુમાન છે હવામાન વિભાગ થકી કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ત્યારે અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના અનેક જગ્યા પર અહીંયા ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી. ત્યારે ભાવનગરના મહુવામાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે શાળાએ વિદ્યાર્થીઓને વહેલા છોડવા પડ્યા હતા. મોડેલ સ્કૂલ તલગાજરડાના વિદ્યાર્થીઓને વહેલા છોડવામાં આવ્યા હતા. આડત્રીસ વિદ્યાર્થીઓને લઈને સ્કૂલ બસ રૂપાવો નદી પાસે પહોંચી હતી. ડ્રાઈવરે તકેદારીના ભાગરૂપે સ્કૂલ બસ રોકીને વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા હતા. વિદ્યાર્થીઓને નજીકના ફાર્મ હાઉસમાં આશરો આપવામાં આવ્યો હતો. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદને કારણે પાણી ભરાયા હતા. ઘટનાને લઈને જિલ્લા કલેક્ટર, એસડીએમ, મામલતદાર દોડતા થયા હતા. સ્થાનિક પોલીસને સાથે રાખીને પણ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સ્થાનિક તરવૈયાઓ અને બચાવ ટીમ એ રેસ્ક્યુ માટે પહોંચી ગઈ હતી. હેલિકોપ્ટર એરલિફ્ટિંગ માટે સ્ટેન્ડ બાય કરાયું હતું. આડત્રીસ વિદ્યાર્થીઓ અને બસ ડ્રાઈવરનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમજ અન્ય સ્થળે ફસાયેલા વીસ જેટલા લોકોનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું. ત્યારે મહુવામાં સિઝનના પહેલા વરસાદે ભૂકા કાઢી નાખ્યા હતા. ભારે વરસાદને કારણે ત્રણેય ડેમ ઓવરફ્લો થયા હતા. ખેડૂતોની જીવાદોરી સમાન આ ત્રણેય ડેમ કે જ્યાં મહુવાના ખેડૂતો આ ત્રણેય ડેમ પર એ નિર્ભર હોય છે તેવા આ ત્રણેય ડેમ ઓવરફ્લો થયા હતા. માલણ, બગડ, રોજકી ડેમ ઓવરફ્લો થયા હતા. માલણ ડેમના દ્રશ્યો આપ જોઈ શકો છો. સાથે જ રોજકી અને બગડ ડેમ પણ ઓવરફ્લો થયા હતા. એક બાજુ જ્યાં ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ છે, ત્યારે આ ઓવરફ્લો થતા ડેમના કારણે આજુબાજુના જે ગામડાઓ છે તેને પણ અહીંયા તકેદારી માટે સતર્ક રહેવા માટે પણ કહેવામાં આવે છે. ભારે વરસાદને કારણે આ ત્રણેય ડેમ ઓવરફ્લો થયા હતા. પહેલો જ વરસાદ અને પહેલા જ વરસાદની અંદર મહુવાના આ જે વરસાદની અંદર આ ત્રણેય ડેમ ઓવરફ્લો થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતોમાં ખુશહાલી છે. ખેડૂતોની આ જીવાદોરી સમાન આ ત્રણેય ડેમ હોય છે કે જે પાણીથી છલોછલ ભરાયા હતા અને વરસાદી પાણી અહીંયા પહેલા જ વરસાદે આ ત્રણેય ડેમને ઓવરફ્લો કરે છે. ભાવનગરની વાત કરીએ, ભાવનગરમાં મુશળધાર વરસાદ ત્યારે સિહોર તાલુકાના દ્રશ્યો સામે આવ્યા. સિહોર તાલુકાની અંદર વરસાદથી જે પાણી ભરાયા હતા, બજારોની અંદર નદી વહેતી હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. પાણીના ધસમસતા પ્રવાહમાં અનેક વાહનો તણાયા હતા. સ્કૂટી હોય, રિક્ષા હોય, આ તમામ વાહનો એ કાગળની હોડીની જેમ તણાતા હોય તેવી રીતે પાણીના ધસમસતા પ્રવાહમાં તણાતા જોવા મળે છે. સિહોરમાં ધસમસતા પ્રવાહમાં અનેક વાહનો તણાયા હોય તેવા વિડીયો પણ સામે આવ્યા. આ દ્રશ્યો આપ જુઓ છો એ ભાવનગરના સિહોરના છે કે જે બજારમાંથી જે પાણી વહે છે, નદીની અંદર જાણે આ વાહનો તણાતા હોય તેવા દ્રશ્યો છે. પણ આ નદી નહીં પણ વરસાદી પાણી છે જે બજારોની અંદર ભરાયું છે અને જેમાં આ વાહનો, બાઇક હોય, સ્કૂટી હોય કે પછી રિક્ષા અને ટેમ્પો, આપ જોઈ શકો છો તમામ વાહનો એ પાણીમાં રમકડાની જેમ તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરના સિહોરના મુશળધાર વરસાદ, સિહોરની બજારોમાં પાણી ભરાયું અને પાણી ભરાયેલી હાલતમાં અહીંયા જે વાહનો તણાય છે, પાર્ક કરેલા આ વાહનો હશે કે જે પાણીના પ્રવાહમાં તણાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા ભાવનગરના સિહોરથી. ત્યારે ભાવનગરના મહુવાની પણ વાત કરી લઈએ. ભાવનગરના મહુવામાં તળાજાનો મેથળા બંધારો ઓવરફ્લો થયો હતો. ધોધમાર વરસાદ પડતા મેથળા બંધારો એ ઓવરફ્લો થતા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. અતિભારે વરસાદથી બગડ નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું. તેર ગામના ખેડૂતોને કુવાઓના પાણીમાં સુધારો જોવા મળશે. મેથળા બંધારો ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. મેથળા બંધારો ઓવરફ્લો થવાના આ દ્રશ્યો સામે આવ્યા હતા. ભાવનગરના મહુવા તળાજાનો આ મેથળા બંધારો ઓવરફ્લો થયો હતો. ખેડૂતોની અંદર ખુશી જોવા મળી હતી. ખેડૂતોના જેટલા પણ તેર ગામના ખેડૂતો છે એમના કુવાઓની અંદર પાણીમાં સુધારો જોવા મળ્યો હતો. મેથળા બંધારો ઓવરફ્લો થવાની વાત એટલે કે ખેડૂતો કે જે ભાવનગરના મહુવા તાલુકાની અંદર રહે છે એ તમામ લોકોને, તમામ ખેડૂતોને, તેર ગામના ખેડૂતો કે જેના અહીંયા કુવાની અંદર પાણીમાં સુધારો થશે. આ મેથળા બંધારો જે છે એ ઓવરફ્લો થયો છે અને એના માટે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. મહુવા તળાજાનો આ મેથળા બંધારો કે જે ઓવરફ્લો થતાં જ ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તેર ગામના ખેડૂતોને અહીંયા ફાયદો થશે. તેર ગામના ખેડૂતોને પાણીની તંગી એ ન પડે તેવી અહીંયા આ સમાચારની કહી શકાય. ત્યારે ભાવનગરના પાલીતાણાની વાત કરીએ તો રજાવળ નદી બે કાંઠે વહેતી થઈ છે. રંડોળા ગામે નદીમાં કાર તણાતી હોય તેવા લાઈવ દ્રશ્યો સામે આવ્યા હતા. કાર તણાયાનો આ લાઈવ વિડીયો જે સામે આવ્યો છે, કારમાં સવાર જે પરિવાર હતો તેનો આબાદ બચાવ થયો છે, પણ ગામમાં જે પાણી ભરાયા હતા એ પાણીના આ પ્રચંડ પ્રવાહમાં આખી કાર કાર તણાતી હોય તેવા આ દ્રશ્યો જે સામે આવ્યા છે. ગઈકાલે સાંજે છ વાગ્યાના દ્રશ્યો છે કે જ્યારે કાર તણાતી હતી. રંડોળા ગામે નદીમાં કાર તણાતી હોય તેવા દ્રશ્યો. ભાવનગરની અંદર જે રીતે અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે, તમામ એ પછી મહુવા હોય, પાલીતાણા હોય, તમામ જગ્યા પર જે વરસાદ વરસ્યો છે, જેના કારણે જે તબાહીના દ્રશ્યો જે સામે આવ્યા છે, કાર તણાતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ત્યારે ભાવનગરના સિહોરમાં પણ મગલાણા ગામમાં સોલાર પ્લાન્ટમાં જે લોકો ફસાયા હતા, પાણીના ધસમસતા પ્રવાહમાં પાંચ લોકો ફસાઈ ગયા હતા. મગલાણી નદીમાં પૂરનો પ્રવાહ આવી જતા આ લોકો ફસાઈ ગયા હતા. બચાવ માટે ઉતરેલા જે સ્થાનિક તરવૈયા હતા તે પણ પાણીમાં ફસાઈ ગયા હતા. ત્યારબાદ સિહોરના પીઆઈ બીડી જાડેજા કે જે દોરડું બાંધીને પાણીમાં કૂદી જાય છે. છ ફૂટ કરતા વધારે પાણી છતાં પીઆઈ પોતાના જીવની ચિંતા કર્યા વગર પાણીમાં કૂદી ગયા હતા. સ્થાનિકોની મદદથી હાલ રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે અને અહીંયા જે પીઆઈની જે બહાદુરીની કામગીરી છે એ પણ સામે આવી હતી. પીઆઈ દ્વારા છ ફૂટ કરતા વધારે પાણી હતું છતાં તે દોરડું બાંધીને પાણીમાં કૂદી જાય છે અને આ તણાતા લોકોને બચાવવા માટે મદદ કરે છે.
સવારના ખૂબ જ વરસાદ પડેલો હોય તે બાબતે મગલાણા ગામની સીમમાં સોલાર પ્લાન્ટ આવેલ હોય, તેની ચારે તરફ પાણી ફરી વળેલ હોય, તેની અંદર બે માણસોને રેસ્ક્યુ કરવાના હોય, જેથી લોકલ માણસોની ટીમ સાથે તરવૈયા સાથે રેસ્ક્યુ કરવા માટે જતા તે લોકોને અચાનક પાણીનો પ્રવાહ વધતા તે લોકો બી વચ્ચે ફસાઈ ગયેલ અને બાવળની જાળીમાં ફસાઈ ગયેલ. તેને બચાવવા માટે દોરડું લઈ અને તેને બચાવવાની કામગીરી મેં ખુદ જાતે કરેલી અને તેઓ ત્રણે ત્રણને તરવૈયાને બહાર કાઢેલા અને તરવૈયા બહાર નીકળ્યા પછી અંદર જે સોલાર પ્લાન્ટની અંદર રેસ્ક્યુ કરવાના માણસો છે એ લોકો અત્યારે પ્લાન્ટની અંદર જ છે. તે માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે અને બોટ સાથે તે રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ કરવામાં આવશે.
ત્યારે ભાવનગરના વલભીપુરમાં જળબંબાકારની સ્થિતિ. વલભીપુરનું થાપનાથમાં સાઠ લોકો ફસાયા હતા. કાળુભાર નદીમાં પાણી આવ્યું અને પાણીના કારણે થાપનાથની અંદર સાઠ લોકો ફસાયા હતા. એનડીઆરએફની ટીમ દ્વારા પણ રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી. આખું ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. આખું ગામ બેટમાં ફેરવાતા તંત્ર સાબદું બન્યું હતું. સ્થાનિકોએ ઊંચાઈવાળા વિસ્તારમાં આશરો લીધો હતો. એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી, કારણ કે વલભીપુરના થાપનાથમાં સાઠ લોકો ફસાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ભાવનગરના વલભીપુરમાં જળબંબાકારની સ્થિતિ, સાઠ લોકો ફસાયા હતા અને એનડીઆરએફની ટીમ આ સાઠે સાઠ લોકોને બચાવવા માટે કામગીરી કરી છે.